VADODARAમાં ચાંદીપુરા વાયરસને લઈ કલેક્ટરે તાકીદની બેઠક બોલાવી હતી. VADODARAમાં ચાંદીપુરા વાયરસને લઈને તાકીદની બેઠક મળી હતી. VADODARA શહેર અને જિલ્લામાં હાલ એક પણ કેસ નોંધાયો નથી. જે કેસો છે તે અન્ય જિલ્લામાંથી સારવાર માટે VADODARA લાવવામાં આવ્યા છે. VADODARA જિલ્લા કલેક્ટરે તાકીદની બેઠક બોલાવી. હાલ નેવું બેડ વેન્ટિલેટર સાથે સજ્જ છે. દવાનો પૂરતો જથ્થો છે. જરૂરી ખાનગી હોસ્પિટલો અને તબીબોને પણ મદદ લેવામાં આવશે. કલેક્ટરે ચાંદીપુરા વાયરસ કટ કલેક્ટરે ચાંદીપુરા વાયરસને લઈને સમીક્ષા કરી હતી. આરોગ્ય અધિકારીઓ સાથે કલેક્ટરે બેઠક યોજી હતી. પરિસ્થિતિને પહોંચી વળવા તંત્રની તૈયારીની ચકાસણી કરી હતી. જરૂર પડીએ ચાંદીપુરા માટે અલાયદો વોર્ડ ઊભો કરાશે. VADODARAના ખાનગી બાળરોગ તબીબોને તૈયાર રખાશે. મોટી ખાનગી હોસ્પિટલોને પણ તૈયાર રહેવા સૂચના આપવામાં આવી છે. અન્ય હોસ્પિટલોમાં પણ ઇમરજન્સી સુવિધા વધારવા આદેશ કરાયો છે. VADODARAમાં શંકાસ્પદ ચાંદીપુરાથી અત્યાર સુધી ચાર બાળકોના મૃત્યુ નિપજ્યા છે.
એકચ્યુઅલી રાજ્યમાં જે ચાંદીપુર વાયરસનું કેટલાક વિસ્તારોમાં અસર જોવા મળી છે અને VADODARA જિલ્લામાં પણ અન્ય જિલ્લામાંથી કેટલાક સસ્પેક્ટેડ કેસો જે આવેલા, તો એસએસજી હોસ્પિટલની અને ગ્રામ્ય વિસ્તારમાં સીડીએચઓની શું ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી માંડીને દવાઓના જથ્થા અને ટ્રીટમેન્ટ માટેના જે સાધનો છે એની શું ઉપલબ્ધિ છે તેનું એક આકલન કરવા માટે એક ટૂંકી બેઠકનું આયોજન કરવામાં આવેલું તાત્કાલિક.
શું તૈયારી છે સર આપણી? આપણી પાસે બધી વ્યવસ્થા છે? શું સમીક્ષા કરી, કઈ કઈ બાબત?
જિલ્લાનું આરોગ્ય તંત્ર સંપૂર્ણ રીતે સજ્જ છે. એસએસજી હોસ્પિટલમાં વેન્ટિલેટર સાથેના અઢાર પીડિયાટ્રિક વોર્ડના બેડ છે વિથ વેન્ટિલેટર. એ સિવાય ગ્રામ્ય વિસ્તારમાં પારુલ હોસ્પિટલ, એમાં ચાલીસ વિથ વેન્ટિલેટર બેડ છે. ધીરજ હોસ્પિટલમાં વિથ વેન્ટિલેટર પીડિયાટ્રિક વોર્ડના પચીસ બેડ છે અને ગોત્રીમાં આઠ વેન્ટિલેટર સાથે કુલ નેવું બેડ પીડિયાટ્રિક વોર્ડના છે અને દવાઓ પણ જે ટ્રીટમેન્ટ માટે જે જરૂર છે એનો પૂરતો જથ્થો ઉપલબ્ધ છે.
સર, ખાનગી હોસ્પિટલો સાથે કોઈ તાલમેલ કરવામાં આપણે આયોજન કરવાનું કહેલું?
ખાનગી હોસ્પિટલો માટે પ્રથમ તબક્કામાં જો જરૂર પડે તો પીએમ જય જેની સાથે એફિલિએટેડ છે એવી તમામ ખાનગી હોસ્પિટલોમાં પીડિયાટ્રિક વોર્ડના કેટલા બેડ છે વિથ અને વિધાઉટ વેન્ટિલેટર એની માહિતી તાત્કાલિક ઉપલબ્ધ કરવા અને આ તમામ હોસ્પિટલોને જરૂર પડે તો પેશન્ટને પીડિયાટ્રિક વોર્ડમાં ટ્રીટમેન્ટ આપવા માટે સૂચના આપવા માટે અમે જાણ કરી દીધી.
સર, અત્યાર સુધી શંકાસ્પદ ચાંદીપુરમના કેટલા કેસ સામે આવ્યા છે, એમાં મૃત્યુઆંક કેટલો છે અને દર્દી કેટલા સારવાર?
શંકાસ્પદ કુલ સાત કેસો આવ્યા હતા, તેમાંથી આપણા જિલ્લાના એક પણ નથી, વડોદરા જિલ્લાના પણ આજુબાજુના જિલ્લામાંથી કુલ સાત કેસો આવેલા અને સાત કેસો પૈકી ચાર દર્દીના મૃત્યુ થયેલા છે અને ત્રણ અત્યારે સારવાર હેઠળ છે. એમાં બેને રિકવરી આવી છે એટલે વોર્ડમાં છે અને એક બાળક છે એ આઈસીયુમાં છે.
રિપોર્ટ
રિપોર્ટ્સ પુણેની N I V, National Institute of Virology ખાતે એના સેમ્પલ મોકલી દેવામાં આવ્યા છે તમામ કેસોના.
સર, કોરોના જેટલો જ ખતરનાક છે?
એ હું એવો એક્સપર્ટ નથી એટલે કદાચ એવું હું અત્યારે નહીં કોમેન્ટ કરી શકું કે એના માટે હું નહીં કરી શકું.
સર, જરૂર પડે કોઈ અલાયદો વોર્ડની વ્યવસ્થા માટે સૂચના આપવામાં આવી?
નહીં, હાલ તો જે પીડિયાટ્રિક વોર્ડ છે એમાં જ જે બેડ અને વેન્ટિલેટરની જે સુવિધા છે એ પર્યાપ્ત છે એવી મને માહિતી આપવામાં આવી છે.
હા.
શું વાતચીત થઈ છે? કલેક્ટર સાહેબે શું સૂચના આપી છે અને કઈ મહત્વપૂર્ણ બેઠક હતી?
માનનીય કલેક્ટર સાહેબના જે અધ્યક્ષસ્થાને અત્યારે અમારી કોર્પોરેશન અને અમારી રૂરલની મિટિંગ થઈ અને એસએસજી હોસ્પિટલમાંથી ડૉક્ટરને બોલાવેલ હતા. એમાં ખાસ કરીને જે અત્યારે આપણે દરેક જગ્યાએ વાયરલ એન્કેફેલાઇટિસના જે પેશન્ટો મળી રહ્યા છે, તો આપણા જિલ્લામાં અને કોર્પોરેશન વિસ્તારમાં શું આપણે તૈયારી કરી, કેટલા કેસો મળ્યા છે અને આગામી જો આવે તો આપણે શું તૈયારી કરીશું અને દર્દીઓ માટે શું વ્યવસ્થા હતી, એને માટેની એક બેઠક હતી. અને એ માટે આપણે કલેક્ટર સાહેબ સાથે અમે રૂબરૂ ચર્ચા કરી છે કે આપણી પાસે હોસ્પિટલો છે જે ચાર, ખાસ કરીને મેડિકલ કોલેજો, અને એની અંદર જો બાળકો વધારે સસ્પેક્ટ મળે અને આવે આવા કેસો તો આપણે એ જગ્યા આ હોસ્પિટલોમાં પણ આપણે સારવારને બધું કરી શકીએ.
કઈ કઈ વાતની મુખ્ય દવાના જથ્થાથી માંડીને કયા કયા મુદ્દાઓ પર ચર્ચા થઈ?
મેઇન તો એક વસ્તુ છે કે કેટલા બે બેડ છે બાળકો માટેના એડમિટ થાય તો મોટી મોટી હોસ્પિટલમાં, ઇવન પીએમજેની જે પ્રાઇવેટ હોસ્પિટલો છે એમાં પણ કેટલા બેડ અવેલેબલ છે એની ચર્ચા કરવામાં આવી. વેન્ટિલેટરવાળા બેડ કેટલા છે અને આઈસીયુ બેડ કેટલા છે એ આપણા બાબતે ચર્ચા કરવામાં આવી જિલ્લાની અંદર કે આપણે થાય તો શું વ્યવસ્થા કરી શકીએ. અને દવાઓ જે છે તો એના માટે પણ ચર્ચા કરવામાં આવી કે દરેક હોસ્પિટલમાં જો બાળકો આવે તો આપણે જે વાયરલ સસ્પેક્ટ હોય અને પછી જો કન્ફર્મ થાય તો કઈ દવાઓ આપવી અને એનો કેટલો જથ્થો છે એની પણ ચર્ચા કરવામાં આવી.
શું સ્ટેન્ટોમાં સ્ટેન્ટોનો કોઈ આદેશ આપવામાં આવ્યો છે?
એક તો અને આ ના થાય આપણા જિલ્લામાં અને મળી આવે વહેલી, બાળકો વહેલા મળે એના માટે અમારા ફિલ્ડની અંદર અમે લોકો અત્યારે સર્વેલન્સ ચાલુ છે અમારા પેરામેડિકલ સ્ટાફ દ્વારા, કે જેથી કરીને આવા જગ્યા જો જોવા મળે અને કંઈક જે સેન્ડ ફ્લાય કહીએ છીએ મળે તો પછી ત્યાં આગળ એના જે એક્શન લેવાના છે કે મેલેથિયન ફાઇવ પર્સન્ટ પાવડર છંટકાવ ને ચૂનો છે એ બધું આપણે કરી શકીએ. તો એ માટેનું આપણા દરેક જગ્યાએ સર્વેલન્સ પણ ચાલુ છે.
પાદરાની શું સ્થિતિ છે? કારણ કે પાદરા
પાદરાની અંદર નગરપાલિકાનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર એક જે ડાયરિયા, વોમિટિંગ અને એના કેસો હતા જે પંદર તારીખથી જોવા મળેલા હતા ચાલુ. અને અત્યાર સુધીમાં પાદરા રેફરન્સના બાવીસ જેટલા પેશન્ટો એ પોતે સારવાર હેઠળ છે અને એમાંથી આજે પાંચ છ જણને તો ડિસ્ચાર્જ પણ આપવામાં આવ્યો છે અને એ પૈકી ત્રણ જણ કોલેરા પોઝિટિવ આવ્યા છે. એમાં એક બાળક બાર વર્ષનું હતું, તે અહીંયા એસએસજીમાં રિફર કરવાનું હતું. હાલમાં એ પેશન્ટ બાળક સ્ટેબલ છે. અને
નામ અને શું પરિસ્થિતિ છે? લાઈવ ચાલે છે.
અ, છેલ્લા વીસ દિવસમાં અમારી પાસે એસએસજી હોસ્પિટલમાં સાતેક જેટલા કેસીસ આવ્યા હતા, જે શંકાસ્પદ એન્સેફેલાઇટિસના હતા. જે ચાંદીપુરમ છે કે નહીં એ કહેવું હમણાં આપણી પાસે અશક્ય છે, કેમ કે આપણી પાસે રિપોર્ટ્સ આવ્યા નથી. એટલે આજે સાથે સાત જે પેશન્ટ્સ આવ્યા છે એમાંથી ચાર બાળક બાળકોના ડેથ થયા છે, બે બાળકો જે સાજા થઈને વોર્ડમાં શિફ્ટ કરેલા છે અને એક બાળક અત્યારે આઈસીયુમાં સારવાર લઈ રહ્યું છે.
એ જે બાળકોના ડેથ થયા છે, ક્યાંના કેસીસ છે બધા?
મોસ્ટલી બધા પંચમહાલ અને ગોધરા ડિસ્ટ્રિક્ટમાંથી આવેલા છે.
સિમ્ટમ્સ શું હતા એમના?
બાળકોમાં હાઈગ્રેડ ફીવર, વોમિટિંગ અને ડાયરિયાના લક્ષણો જોવા મળ્યા હતા અને ઓલ્ટર્ડ સેન્સોરિયમ.
અચ્છા, આજે કલેક્ટર સાહેબ જોડે જે બેઠક થઈ એમાં શું વાત થઈ છે?
એ જ વધુ જાણકારી તમને સીડીએચઓ મેડમ આ એના વિશે આપશે.
નહીં, તમે કલેક્ટર પાસે માહિતી કલેક્ટરને માહિતી આપી છે, કલેક્ટરે શું સૂચના આપી છે, શું તૈયારી રાખવાની છે તમારે?
સાહેબે જરૂરી બાળકોના સારવાર માટે જે બેડ્સની જરૂર પડે, જરૂરી દવાઓ અને એની સામગ્રી, આપણી પાસે સારવાર માટેની બધી વ્યવસ્થાઓ અવેલેબલ હોય એની આપણને જાણકારી આપી છે સાહેબે.
પ્રાઇવેટ પીડિયાટ્રિશિયનની પણ મદદ લેવાની વાત કરી છે.
હા, એના માટે આપણે વર્કશોપને એવું તાલીમ રાખવાનું છે, જે સીડીએચઓ મેડમ વધુ વિસ્તૃત માહિતી આપણને આપશે.
અચ્છા, એક અલાયદો વોર્ડ પણ જરૂર પડે ઊભો કરવાની કઈ વાત છે એસએસજી હોસ્પિટલ?
બેડ્સ ફૂલ થઈ જાય તો જરૂર પડે, પણ અત્યારે એવી શક્યતા લાગતી નથી.
ઓકે, આપનું નામ?
ડૉક્ટર રિંકી શાહ.